આજથી રાજ્યમાં ઠેર ઠેર ગરબાની રમઝટ શરૂ. પાવાગઢ શક્તિપીઠમાં લાખોની સંખ્યામાં લોકો દર્શન માટે આવ્યા છે. પ્રથમ નોરતે શક્તિપીઠ પાવાગઢમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. નવરાત્રિના પ્રથમ દિવસે પાવાગઢ ખાતે મોટી સંખ્યામાં ભક્તો પહોંચતા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિવિધ વ્યવસ્થા કરવામાં આવી છે. પાવાગઢ આજથી નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે રાજ્યમાં ઠેર ઠેર ગરબાની તૈયારીઓ થઈ રહી છે. આ સાથે નવરાત્રિમાં શક્તિપીઠનો મહિમા વિશેષ હોય છે. રાજ્યમાં વિવિધ શક્તિપીઠોમાં લોકો મોટી સંખ્યામાં દર્શન માટે આવી રહ્યા છે. નવરાત્રિમાં લોકોના ઉત્સાહની વાત કરીએ તો પાવાગઢની પાવન ધરી પર પ્રથમ નોરતે શક્તિપીઠ પાવાગઢમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. લોકો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવી રહ્યા છે. વહેલી સવારે 5 વાગે નિજ મંદિરના દ્વાર ખુલતાની સાથે જ માતાજીના જયઘોષથી પરિસર ગુંજી ઉઠ્યું છે. લોકો મહાકાળી માતાના દર્શન કરવા માટે દૂર દૂરથી આવી રહ્યા છે. પાવાગઢ શક્તિપીઠમાં આસો નવરાત્રિના પહેલા નોરતે જિલ્લા પોલીસના અભેદ સુરક્ષા વચ્ચે વાદળછાયા ધુમ્મસ વચ્ચે સર્જાયેલ કાશ્મીરી વાતાવરણમાં દેશભરમાંથી ઉમટેલા માઈ ભક્તોએ માના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા પ્રાપ્ત કરી હતી.